નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના પાણીબાર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ભૂલકાઓ માટે પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ દ્વારા દર વર્ષે ઉનાળુ વેકેશન ખુલવા દરમિયાન ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવે છે. છેલ્લા સાત વર્ષોથી આ સેવાની ધૂણી અવિરતપણે ચાલી રહી છે. વાવણીના સમયે ખાતર, બિયારણ અને દવાઓ જેવો ખર્ચો કરતા વાલીઓમાં જ્યારે બાળકોને ભણાવવા માટેની શૈક્ષણિક કીટ લાવવામાં આવે તો વધુ આર્થિક સંકળામણનો અનુભવ થાય છે. એવા સંજોગોમાં મંડળ દ્વારા તમામ પ્રકારની જરૂરિયાતો અહીં સંતોષવામાં આવી રહી છે. ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબારના જણાવ્યા પ્રમાણે આ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રતિવર્ષ વિનામૂલ્યે સ્ટેશનરીનું વિતરણ થાય છે. એટલું જ નહીં, પરંતુ ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવે છે. ધોરણ દસમાં સિત્તેર ટકાથી વધુ માર્ક સાથે ઉત્તીર્ણ થયેલા જિગીષા રાઠવા, મનીષા રાઠવા, પ્રમિત રાઠવા અને ધોરણ બારમાંથી અરુણા રાઠવા, ચિરાગ રાઠવા, ઇન્દ્રજીત રાઠવા, મેહુલ રાઠવા, અસ્ક્રોઈ રાઠવા તેમજ ઉચ્ચ અભ્યાસ માટે સીએ ઇન્ટરપાસ થયેલ હેમંત રાઠવાનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાણીબારના જ પરંતુ વર્ષોથી વડોદરા સહિત આસપાસના વિસ્તારોમાં રહેતા કર્મચારીઓ સહિત પાણીબાર ગામના વતનીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજના કાર્યક્રમ શરૂઆત કરતા પહેલા આપણે આગળ વડીલોને હું વિનંતી કરીશ કે આગળ આવે અને આપણે કાર્યક્રમને વિધિવત ખુલ્લો મૂકીએ. તો આપણા
અને વધાવીશું. સાથે જે ડેપ્યુટી સરપંચ છે મુકેશભાઈ રમેશભાઈ રાઠવા, એમનું સન્માન કરશે. આપણી વચ્ચે ડોક્ટર સાહેબ પણ એક ઉપર પુષ્પ અને શાલ ઓઢાડી તેમનું સન્માન કરશે.
ખૂબ ખૂબ આભાર.
આજરોજ પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર આયોજિત પાણીબાર ગામની પ્રાથમિક શાળામાં સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં શાળામાં હાજર એકસો ચાલીસથી વધારે બાળકોને ઉત્કર્ષ મંડળ આયોજિત સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવેલ છે. આજે મંડળ છે બે હજાર સત્તરથી સતત એક સેવાકીય અને ઉદાહરણરૂપ પ્રવૃત્તિ કરી રહેલ છે. આ પ્રવૃત્તિમાં આ ગામની સ્કૂલમાં અભ્યાસ કરીને બહાર રહેતા, સરકારી પ્રાઇવેટ જોબ કરતા દરેક મિત્રોનો ખૂબ જ સારો સહકાર મળે છે. ગામ લોકો તરફથી પણ સરસ સહકાર મળે છે. કર્મચારી મિત્રો અને ગામ લોકોના સહકારથી શાળામાં ફર્સ્ટ ક્લાસ જે ઇનામ વિતરણ કાર્યક્રમ થાય છે સ્ટેશનરી, આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકોનું પણ જે વ્યવસ્થામાં મોટું યોગદાન છે. તો સર્વેના સાથ સહકારથી આજરોજ આજે સ્ટેશનરી કાર્યક્રમ વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ખૂબ જ સરસ રીતે મોટી સંખ્યામાં બાળકો, ગામ લોકો હાજર રહ્યા હતા. સર્વેનો ખૂબ ખૂબ આભાર. આવી જ પ્રવૃત્તિ અમે આગળ અવારનવાર કરતા રહેવા માંગીએ છીએ. ઇનામ વિતરણ, સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ સિવાય પણ બીજી પ્રવૃત્તિ આ મંડળ થકી અમે ભવિષ્યમાં કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.